પહેલું સુખ તે જાતે નરિયા. અલ્ટિમેટલી આપણા સૌનો ગોલ એ જ હોય છે કે આપણું શરીર નિરોગી રહેવું જોઈએ. તો આવો જ હેતુ આયુર્વેદનો પણ છે કે જેમાં સ્વસ્થ માણસના સ્વાસ્થ્યની રક્ષા કરવી અને રોગી વ્યક્તિના રોગને દૂર કરવો. તો આવા જ હેતુ સાથે ચાલતી કંપની એટલે કે એન્ટિક આયુર્વેદા. આપણે જીવનમાં એવી કેટલી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ કે જે કેમિકલથી બનતી હોય છે, જેની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવતો હોય છે કે જે આપણા શરીરને પણ નુકસાન કરે છે. તો આનું સોલ્યુશન લઈને આવી ગયું છે એન્ટિક આયુર્વેદા, કે જેમાં આપણે સવારમાં ઉઠીએ અને રાત્રે સૂઈએ ત્યાં સુધીની એવી દરેક વસ્તુ કે જે કોઈ પણ પ્રકારના કેમિકલ વગર અને પ્રાકૃતિક રીતે બનેલી છે. અહીંયા તમને નેચરલ બ્યુટી પ્રોડક્ટ્સ, ઓર્ગેનિક અનાજ અને કઠોળ, ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સ, ઓર્ગેનિક મસાલા, ઓર્ગેનિક ચોખા, માટીના વાસણો, ઓર્ગેનિક પૌવા, તેલ અને ઘી, organic seeds, dry fruits, organic લોટ, વાસણો, ઓર્ગેનિક સ્વીટનર્સ અને મિલેટ્સ જેવી અનેક વસ્તુઓ મળી જશે. મગફળી, તલ, એરંડિયું, બદામ જેવી દરેક વસ્તુ કે જેમાંથી તેલ બનાવવામાં આવે છે એ દરેક દાણા છે તે પંદર વર્ષથી જે લોકો ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે ને સરકાર દ્વારા પ્રમાણિત છે તેમના પાસેથી જ ખરીદવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો કે આપણે દેશી પદ્ધતિ પ્રમાણે પહેલાં તો અહીંયા મગફળીના એક એક દાણાને જોવામાં આવે છે કે કોઈ પણ દાણો ખરાબ હોય તો તેને કાઢી નાખવામાં આવે છે અને જે સારા દાણાઓ છે એને જ ઓઇલ બનાવવા માટે આગળ મોકલવામાં આવે છે. અહીંયા આપણી જૂની પદ્ધતિ પ્રમાણે દેશી ઘાણી જેવી હોય છે એ રીતે લાકડા અને સ્ટેનલેસ સ્ટીલનું જે મશીન છે તેના દ્વારા અહીંયા તેલ કાઢવામાં આવે છે. પ્રાચીન સમયમાં આપણા દાદીમાં જે રીતે ઘંટુલા દ્વારા લોટ દળતા હતા એ પ્રમાણે અહીંયા પ્રાચીન પદ્ધતિ દ્વારા જે ઘંટુલો છે એ પ્રકારની આખી એક ઘંટી કસ્ટમાઇઝ કરીને તૈયાર કરવામાં આવી છે કે જેની અંદર ઓર્ગેનિક લોટ આખો તૈયાર કરવામાં આવે છે ને જે આપણા સુધી પહોંચે છે. અત્યારે આપણી પાસે એક નેચરલ ટોનર રોઝ વોટર અને ઓર્ગેનિક આલમંડ ઓઇલ છે. આ બંને વસ્તુઓ એ કોસ્મેટિક તરીકે, જે આલમંડ ઓઇલ છે તેને આપણે મોઇશ્ચરાઇઝર તરીકે આપણે ઉપયોગ કરતા હોય છે. બજારમાં એવી ઘણી બધી કોસ્મેટિક પ્રોડક્ટ્સ આવે છે કે જે જો આપણા શરીર માટે લીધી હોય એને ઉપયોગ કરતા હોય તો એને આપણે ખાવામાં ઉપયોગમાં નથી લઈ શકતા. જ્યારે આ બંને વસ્તુઓ છે, આ રોઝ વોટર છે એનું શરબત બનાવીને પણ પી શકાય છે અને આપણે એને નેચરલ ટોનર તરીકે પણ લઈ શકીએ છીએ. જ્યારે આને મોઇશ્ચરાઇઝર તરીકે પણ ઉપયોગ કરી શકાય છે અને ખાવામાં પણ ઉપયોગ કરી શકાય છે. એટલી બધી આ વસ્તુઓ નેચરલ હોય છે. આપણે નાહવા માટે શેમ્પૂ અને સાબુનો ઉપયોગ કરતા હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારે નેચરલ નથી હોતા, એની અંદર ઘણા બધા કેમિકલ્સ યુઝ કરવામાં આવે છે. જ્યારે અહીંયા એ નેચરલ બાથ પાવડર અને નેચરલ હેર ક્લિન્સર દરેક વસ્તુ નેચરલ જ યુઝ કરવામાં આવે છે, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે પાછળ એની પાછળ લખેલા પણ છે. વાસણ ધોવા માટે ઉપયોગમાં આવતી દરેક વસ્તુ કે જેની અંદર કોઈને કોઈ પ્રકારે કેમિકલ આવતું હોય છે, જેથી કરીને વાસણ ધોવાય છે ત્યારબાદ પણ તેની અંદર કેમિકલ રહી જતું હોય છે ને જે આપણા ખાવામાં આવતું હોય છે. તેથી એવું ન બને એટલા માટે નેચરલ ડિશવોશર અહીંયા તમને મળશે કે જે એકદમ કેમિકલ ફ્રી છે. આપણી દિનચર્યાનું સૌથી પહેલું કાર્ય એટલે કે આપણે ઉઠીને બ્રશ કરીએ છીએ અને એની અંદર જ જો કેમિકલનો ઉપયોગ કરીએ તો પછી આપણા શરીરમાં કેમિકલ જવાનું જ છે. તો અહીંયા એક hundred percent natural tooth powder કે જેની અંદર જો ઇન્ગ્રેડિયન્ટ્સની વાત કરવામાં આવે તો બબુલ, હરડે, સેંધા નમક, મિસવાક, લવિંગ, ખદીરા, આમલા, યસ્તીમધુ, ફુદીના, બહેડા અને હલ્દી જેવા ઇન્ગ્રીડિયન્ટ્સથી આખું આ પાવડર છે તે બનાવવામાં આવે છે. અહીંયા તલ, એરંડિયું, મગફળી અને રાઈ, આ તમામ પ્રકારના તેલ તમને એકદમ ઓર્ગેનિક મળી જશે. અહીંયા જો સ્વીટનર્સની વાત કરવામાં આવે તો એમાં જે મધ છે એ મધ કોઈ પણ પ્રકારની જે બીજી પ્રોસેસો હોય છે એમાંથી બહાર કે મધપુડામાંથી સીધું લઈ અને ગાળી અને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા સ્વીટનર્સની અંદર આવી જ રીતે ઓર્ગેનિક ખાંડ અને કોઈ પણ પ્રકારના કેમિકલ વગર તૈયાર થતો ગોળ પણ તમને અહીંયાથી મળી જશે. પથ્થરની ચક્કીમાં પીસેલું ધાણા જીરું, ઓર્ગેનિક હળદર અને ખાંડેલું મરચું તમને અહીંયાથી મળશે. અહીંયા રોજબરોજ ઉપયોગમાં આવતી, આપણે જે દરરોજ જેને ઉપયોગમાં લઈએ છીએ એવી દરેક વસ્તુ કે જે ઇકો ફ્રેન્ડલી છે, કે જે કોઈ પણ પ્રકારે પ્રકૃતિને પણ નુકસાન નથી કરતી અને આપણને પણ નુકસાન નથી કરતી. બજારમાં મળતા જે પીનટ બટર હોય છે કે જે શુદ્ધ નથી હોતા, જ્યારે અહીંયા તમે જે પીનટ બટર છે તમારી સામે જ તૈયાર કરવામાં આવે છે અને એકદમ ફ્રેશ તૈયાર કરવામાં આવે છે. આપણે માટીના વાસણો ખરીદતા હોઈએ છીએ કે જે માટીના વાસણો મશીનરી દ્વારા તૈયાર કરવામાં આવતા હોય છે કે જેની અંદર ઘણા બધા કેમિકલ્સ પણ યુઝ કરવામાં આવે છે, જ્યારે અહીંયા જે માટીના વાસણો છે એ કોઈ પણ પ્રકારના કેમિકલ વિના અને હાથ બનાવટથી બનાવેલા હોય છે. અહીંયા પેકેજિંગ માટે જે વસ્તુઓ ઉપયોગમાં લેવાય છે જેની અંદર પેપર અને કોટન બેગ એ બંને પણ એકદમ ઇકો ફ્રેન્ડલી છે. એન્ટિક આયુર્વેદામાંથી તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો અને જો તમે મોરબીમાં જ રહો છો તો પાંચસો રૂપિયાથી ઉપરની ખરીદી પર તમને ફ્રી ડિલિવરી આપવામાં આવે છે અને મોરબી જિલ્લાની બહારથી જો તમારે ખરીદી કરવી હોય તો એક હજાર રૂપિયાથી વધુની ખરીદી કરો છો તો તમને ત્યાં પણ ફ્રી ડિલિવરી આપવામાં આવે છે. તો એન્ટિક આયુર્વેદામાં તમને આ તમામ વસ્તુઓ, ઓર્ગેનિક અને નેચરલ વસ્તુઓ, એ સાથે જ ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ તો મળી જ રહેવાની છે. આ સાથે અહીંયા દિનચર્યા, ઋતુચર્યા અને માણસની પ્રકૃતિના આધારે એને જીવન દરમિયાન એને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું છે તેની પણ સમજ આપવામાં આવે છે. તો આપ આ વસ્તુઓ ખરીદવા માગો છો તો એક વખત અચૂકથી એન્ટિક આયુર્વેદાની મુલાકાત લો. એન્ટિક આયુર્વેદાનું એડ્રેસ છે સનાળા બાયપાસ, સિટી મોલ, ગ્રાઉન્ડ ફ્લોર.